ઉનાળાની ખૂબ ગરમીમાં જ્યારે વધારે પડતી રસોઈ કરવી ન ગમે અને વધારે પડતું જમવું પણ નથી ગમતું, ત્યારે આજની વાનગી ખૂબ જ ટેસ્ટી છે, જે એટલી સરસ છે કે બધાને ભાવશે. તો જુઓ, અડધી વાટકી પ્રમાણે કોઈ પણ ચોખા લઈ લેશું અને એક વાટકી પ્રમાણે ચણાની દાળ લીધી છે. ચણાની દાળને બદલે તમારે મગની દાળ લેવી હોય તો પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો એક કપ ચણાની દાળ છે તેને એક મોટા વાસણમાં ઉમેરી દેશું. ત્યાર પછી ચોખા છે અડધા કપ જેટલા, એને પણ ઉમેરી દેશું અને દાળ અને ચોખાને પાણીથી બે પાણી વડે સરસ રીતે ધોઈ લેશું. એટલે જે પણ કાંઈ ધોવામાં ડોળ નીકળતો હોય એ બધું આપણે કાઢી લેવો જરૂરી છે. તો આ રીતે બધો ડોળ છે એને બે વખત પાણીથી ધોઈને કાઢી લીધા પછી આપણે ગરમ પાણી એમાં ઉમેરવાનું છે. તો બે કપ તેમાં ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી ઉમેરવાથી દાળ અને ચોખા છે ઝડપથી પલળવાની પ્રોસેસ થવા લાગશે. હવે ઢાંકીને ત્રીસ મિનિટ માટે રહેવા દઈએ. ત્યાર પછી ત્રીસ મિનિટ થતાં દાળ અને ચોખા જોઈએ તો સરસ રીતે તે પલળી ગયા છે. તો ગરમ પાણી ઉમેરવાનું રીઝન જ એ છે કે ઝડપથી તે પલળવા લાગે છે. ત્યાર પછી આપણે તેને આ પાણી સાથે જ પ્રેશર કુકરમાં ઉમેરી દેવાનું છે, પાણી કાઢવાનું નથી. તો આગળ આપણે બે કપ પાણી ઉમેર્યું હતું, ત્યાર પછી આપણે અડધી નાની ચમચી પ્રમાણે હળદર ઉમેરી છે, અડધી નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દેશું. સાથે જ અહીં થ્રી ફોર ટીસ્પૂન એટલે કે પોણી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને સાથે આપણે તેને મિક્સ કરી લઈએ. જો મિક્સ કરતાં આપણને ખ્યાલ આવે છે કે હજી પાણીની જરૂર છે, તો બે કપ પલાળવામાં ઉમેર્યું હતું, ત્યાર પછી દોઢ કપ જેટલું આપણે પછીથી ઉમેર્યું છે. તો આવી રીતે સાડા ત્રણ કપ જેટલું પાણી તેમાં ઉમેર્યું છે. ચણાની દાળ છે એટલે થોડું પાણીનો અહીં વધારે ઉપયોગ જોશે, કેમ કે ચણાની દાળ છે એ વધારે પાણી શોષતી હોય છે. ઢાંકીને આપણે તેને મીડિયમ ગેસ પર ચાર વિસલ કરી લઈએ. તો જુઓ, ચાર વિસલ થઈ ગઈ છે મીડિયમ ગેસ પર અને દાળ અને ચોખા છે એ સરસ રીતે બફાઈ ગયા છે. તો આ રીતે જુઓ, એકદમ સરસ તેને હલાવી લેવાના છે. જોઈ શકાય છે કે એકદમ સરસ બફાઈ ગયા છે અને એકદમ મેશ થઈ ગયા છે. તો આ રીતે એકદમ સરસ બફાઈ જવા જોઈએ, સેજે કડક રહેવા જોઈએ નહીં. ત્યાર પછી હવે તેને સાઈડમાં મૂકી દઈએ. હવે જુઓ, અહીં મેં સો ગ્રામ જેટલી પાલક લીધી છે. પાલકને સમાર્યા પહેલાં ધોઈ લેવાની છે, ત્યાર પછી તેને એકદમ ઝીણી ઝીણી સમારવાની છે. તો જુઓ, આ રીતે મેં એકદમ સરસ તેને ઝીણી ઝીણી અને પતલી પતલી સમારી લીધી છે. તો આવી રીતે એકદમ ઝીણી ઝીણી સમારાઈ જાય ત્યાર પછી આપણે બીજા અમુક વેજીટેબલ પણ ઉમેરીએ. જો એક મોટો કાંદો લીધો છે તેને પણ ઝીણો ઝીણો સમાર્યો છે, એક મોટું ટમેટું લીધું છે તેને પણ ઝીણું ઝીણું સમાર્યું છે. કદાચ કાંદા નથી ખાતા તો તમે તેને સ્કીપ કરી શકો છો. તો આ રીતે પછી લીલી ડુંગળી પણ મેં થોડીક લીધી છે. આ રીતે એકદમ સરસ પૌષ્ટિક પણ વાનગી બનાવી છે. કદાચ તમારે વજન ઉતારવું હોય અથવા હળવું ખાવું છે ઉનાળામાં તો એકદમ બેસ્ટ વાનગી છે. તો આ રીતે બધું સમારી લીધું છે. ત્યાર પછી હવે આપણે કઢાઈ લઈશું, તેમાં અહીં મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે આપણે ઘી ઉમેરવાનું છે. ત્યાર પછી એક ચમચી જેટલું જીરું એમાં ઉમેરીશું, સાથે જ બે ચમચી પ્રમાણે આદુ, લસણ અને મરચું વાટીને ઉમેરી દેશું.
જો લસણ કે કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરીને એમનેમ પણ તમે આ વાનગી બનાવી શકો છો. થોડુંક સાતળી લઈએ, ધીમો ગેસ છે, અને ત્યાર પછી ટમેટું, ડુંગળી જે સમાર્યા છે તે સાથે ઉમેરીને થોડાક આ રીતે મિક્સ કરી દેશું વઘારમાં. અને હવે આપણે તેમાં મીઠું ઉમેરીએ જેથી તે ફટાફટ કૂક થઈ જાય. અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દેશું. ત્યાર પછી ઢાંકી દઈએ એટલે કે ટમેટું અને ડુંગળી છે થોડા સોફ્ટ પણ થઈ જાય અને થોડું એમાંથી ઘી પણ છૂટું પડી જાય. તો બે એક મિનિટ જેટલો ટાઈમ થશે અને વચ્ચે તેને હલાવ્યું પણ હતું આપણે, એ ભૂલવાનું નથી. તો જો આ રીતે આપણે તેને સરસ રીતે સાતળીને સોફ્ટ બનાવી લીધું છે. ત્યાર પછી તેમાં સમારેલી પાલક ઉમેરી દેશું, અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર અને અડધી ચમચી પ્રમાણે તીખું લાલ મરચું, અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું ઉમેરી દેશું, સાથે જ નાની ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દેશું. તો ખૂબ સરસ આ પૌષ્ટિક વાનગી છે. જો એક જ વાનગી છે તેમ છતાં આખા ઘરનું પેટ પણ ભરાશે અને વળી પેટ પણ હળવું રહેશે ખાધા પછી. ત્યાર પછી અહીં મેં પનીર બનાવેલું પાણી લીધું છે, એક મોટો બાઉલ ભરીને લીધું છે, તેમાંથી વન ફોર કપ ઉમેર્યું છે. પછીનું આપણે પછીથી ઉપયોગ કરશું. ઢાંકીને ઘી છૂટું પડે અને પાલક પણ સરસ ચડી જાય એવી રીતે આપણે તેને ઢાંકીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને પકવ્યું છે. જુઓ, ઘી છૂટું પડી ગયું છે, પાલક પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. ત્યાર પછી અહીં બફાયેલા દાળ અને ચોખા ઉમેરી દેવાના છે અને જે પનીરનું મોટો બાઉલ ભરીને પાણી લીધું હતું, જે પનીર આપણે બનાવ્યા પછીનું જે પાણી નીકળે છે એનો ઉપયોગ કર્યો છે, એટલે ખૂબ પૌષ્ટિક પણ બને છે. અને આ પાણીને જો આ રીતે તમે ઉપયોગ કરી શકો, શાકમાં છે, કઢીમાં છે, દાળમાં છે અથવા લોટ પણ બાંધી શકો છો. તો અત્યારે મેં જુઓ આમાં ઉમેર્યું છે ને એકદમ પૌષ્ટિક બનાવી લીધું છે. કપમાં જોઈએ તો બે કપ છે, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, જોઈ શકાય છે. ત્યાર પછી હવે આપણે તેને ઢાંકી દઈશું, એકદમ ધીમો ગેસ રાખીશું અને તેની સાથે મસાલાની ફ્લેવર ભળી જાય એ માટે ગેસની ફ્લેમ ધીમી રાખીએ. સાઈડમાં ચડે છે ત્યાં સુધી એક તડકો કરી લઈએ. તો એક વઘારિયું પેન લેશું, તેમાં આપણે ત્રણ ટેબલસ્પૂન પ્રમાણે ઘી ઉમેરવાનું છે. તમને જે પ્રમાણે ઘી ગમે એ પ્રમાણે પણ ઉમેરી શકાય છે. આ વાનગીમાં ઘી ખૂબ સરસ લાગે છે એટલે મેં એમાં થોડું આગવું ઉમેર્યું છે, એટલે કે વધારે ઉમેર્યું છે. અડધી ચમચી જેટલું જીરું લઈ લેશું, એક સૂકું લાલ મરચું લેવાનું છે અને એક ચમચી પ્રમાણે સમારેલું લસણ લેશું. જો લસણ નથી ખાતા તો પછી સ્કીપ કરી શકો છો. અને આ લસણને વધારે પકવવાનું નથી, થોડુંક એવું ઉપર બ્રાઉન કલર દેખાય એટલે આપણે તેની અંદર સમારેલી જે લીલી ડુંગળી છે તેને ઉમેરી દેવાની છે. જો વધારે લસણને બ્રાઉન કરો તો એની પૌષ્ટિકતા છે એ નાશ પામે છે, એટલે ક્યારેય પણ લસણને સાતળું તો વધારે એકદમ ડાર્ક બ્રાઉન નહીં કરવાનું. ત્યાર પછી જે લીલી ડુંગળી છે તેનો આપણે લીલો જ ભાગ ઉપયોગમાં લીધો છે, સફેદ લીધો નથી. થોડુંક સતળાઈ જાય ત્યાર પછી અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને પિંચ જેટલી હિંગ ઉમેરશું અને તેને પણ આપણે થોડુંક જ આ રીતે સાતળી લેવાનું છે, વધારે ઓવરકુક કરી નાખવાનું નથી. અને જે આ તડકો છે જે આપણે દાળ અને ચોખા ચડી રહ્યા છે તેની અંદર ઉમેરવાનો છે. આ વઘાર છે એટલો સરસ ઘીવાળો દાળ અને ચોખામાં મિક્સ થાય છે ત્યારે ખૂબ સરસ સ્વાદિષ્ટ એકદમ મસ્ત મજાની અહીં palak khichdi રેડી થઈ જાય છે.
તો કેટલી સરસ એવી વાનગી છે. અને જો રેસીપી ગમે ને તો શેર કરવાનું ન ભૂલશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કેટલી સરસ અને ખૂબ જ મસ્ત એવી એકદમ ખીચડી અહીં રેડી થઈ ગઈ છે. તો ઉનાળામાં વધારે રસોઈ ન કરવી હોય ને તો ક્યારેક ક્યારેક આવો ખૂબ સખત તડકો પડે, એમ કે હીટવેવ ચાલી રહ્યો હોય ને ત્યારે આવી વાનગી જમો ને તો પેટમાં પણ એટલું શાંતિ રહે છે, બનાવવામાં પણ સારું છે અને એકદમ મસ્ત એવી હેલ્ધી પણ વાનગી છે. બધાને મજા પડી જાય. ઉપરથી થોડીક લીલી ડુંગળી અને જે આપણે તડકો બનાવ્યો હતો ને એ તડકાને આવું રીતે ઉપરથી થોડુંક ઉમેરીને તમે જ્યારે જમો છો ને ત્યારે એટલી મજા પડી જાય છે. હવે તમે પણ ખીચડી બનાવજો અને તમને રેસીપી ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો. સાથે ખીચડી છે એ બીમાર હોય ત્યારે જ ખવાય એવું નથી, પરંતુ થોડીક આ રીતે તમે ચેન્જ કરો ને ખીચડીમાં, એટલે અઠવાડિયામાં ત્રણ વાર ખાઈ શકો, વજન ઘટાડતા હોય તો પણ ખાઈ શકો અને સાથે ચોક્કસ થોડુંક સલાડ પણ ખાજો, ખૂબ જરૂરી છે. અને એક વાટકી મેં દહીં પણ પીરસ્યું છે. રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો, ટ્રાય પણ કરજો.